આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે હિંડોળા દર્શન ચાલુ થઈ ગયા છે આજેથી. આજે પહેલો દિવસ છે. તો અમે અહીંયા હિંડોળા મૂક્યા છે ભગવાનને ઝૂલો. જો અહીંયા અમારા ભગવાનનો હિંડોળો છે અને અમે હિંડોળા તો મૂક્યા છે, પણ રોજ ડેકોરેશન નહીં કરીએ. આપણે ભગવાનને રોજે નવા નવા વાઘા પહેરાવશું, તૈયાર કરશું અને રોજ ભગવાનને ઝુલાવશું. આખો દિવસ હું વાઘાની ઓર્ડર હોય એટલે કાંઈ હિંડોળા ડેકોરેશન કરવાનો ટાઈમ ન હોય, પણ ભગવાનને રોજે નવા નવા વાઘા પહેરાવી અને ઝુલાવશું રોજે ભગવાનને. ને વાગ્યા જેવું થઈ ગયું છે અને હવે ચેષ્ટાનું બનાવવાનું છે લંચ બોક્સ. તો આજે અમારે બનાવવું છે આ ભજીયાનું બેટર વધ્યું છે, તો વેસ્ટમાંથી બેસ્ટ કરી નાખીએ. લસણ ને એવું એવું બધું તો એમાં છે જ તે, કાંદો અને મેં એક ટમેટું કટિંગ કરી લીધું છે, અડધું ટમેટું છે ને એક મોટો કાંદો છે, તો આમાં મિક્સ કરી લઈએ અને પછી આપણે ચેષ્ટાને નાસ્તામાં પુડલું બનાવી દઈએ. હવે જો હવે આપણું પુડલાનું બેટર રેડી થઈ ગયું છે અને વરસાદ ચાલુ છે. આ વરસાદમાં ગરમ ગરમ પુડલા ખાવાની મજા આવે. ને આજે ત્રીજો દિવસ છે, કન્ટિન્યુ એક ધારું વરસાદ ચાલુ છે અને સુરતમાં તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણું છે અને દ્વારિકા તે બહુ જ વરસાદ આવ્યો તો ન્યાય નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણું છે અને આપણે અહીંયા સુરતમાં તો એટલું પાણી છે ને ત્રણ દિવસ તો એક ધારું વરસાદ ચાલુ છે. અહીંયા મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે, લોઢી ગરમ થઈ ગઈ છે. હવે આ પુડલાનું બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ લઈ લીધું છે મેં. હવે આપણે એક પુડલું બનાવીએ.
થોડુંક બેટર પતલું હોય તો પુડલું સરસ આમ પતલું બને, જાડું હોય તો પુડલું જાડું બને. એટલે મેં થોડુંક પાણી એડ કરી અને બેટર પતલું કરી લીધું છે. અને અહીંયા આપણું પુડલું મસ્ત પતલું સરસ બની ગયું છે. હવે આપણે એને ઉઠલાવી લઈએ. તો આપણું પુડલું રેડી થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટમાં ઠરવા મૂકી દઈએ, પછી ચેષ્ટાને લંચ બોક્સમાં ભરી દઈએ. સાત વાગી ગયા છે અને આ સાત વાગે વરસાદ ધૂમે ધૂમ આવે છે. અત્યારે પવનની સાથે વરસાદ બહુ ફાસ્ટ આવે છે. બહુ જ વરસાદ આવવા માંડ્યો છે.
આ મારા ટીચરની બેગ છે. હું હોમવર્ક કરતો હતો, મારે હોમવર્ક થઈ ગયું છે. આ બેન હોમવર્ક કરવાનું બાકી છે, પણ પેન્સિલ લઈને આટા મારે છે.
પણ એમાં આવી હોય મોડી ને તું આવ્યો હોય સવારનો, ને ચેષ્ટા આવે સાડા પાંચ વાગે, પછી નાસ્તો કરે, થોડીક વાર ફ્રી થાય, પછી હોમવર્ક કરવા બેસે.
અને આમ તો મારે કઈ
કા સ્ટાર્ટ
કાલે અમારે રજા છે, આ બેનને કાલે રજા નથી. અમારે આજે બહુ મોટું રાતનું જાગરણ છે.
તમારે તમારે કરે.
હા,
આજે છે જયા પાર્વતીનું વ્રતનું જાગરણ. આજ તો જાગરણ છે પણ વરસાદ છે, એટલે જાગરણ વાળા કેમ જાગરણ કરશે ખબર નહીં હવે. અને તારે સવાર પાણી જવાનું હોય એટલે તારે રજા છે, અને ચેષ્ટાને તો બપોરે જવાનું હોય એટલે ક્યાં તો નીંદર પૂરી થઈ જાય, એટલે ચેષ્ટાને જવાનું છે.
इसको बाहुबली को
પાડી શો તું? આજે જો મારે નાના વાઘાના ઓર્ડર છે, હા તો આજે મેં નાના વાઘા કમ્પ્લીટ કર્યા છે. આજે નાના વાઘા કટિંગ કરેલા છે, એ અમુક કરું છું ને અડધા અહીંયા થઈ ગયા. જો દયાબેન અહીંયા બેઠા છે. જો આ છોકરો સ્કેલ અહીં મૂકી ગયા છે, મોટી સ્કેલ. અને દયાબેને આજે પેચ બનાવ્યા છે. જો આ ડાયમંડ ચીપકાવ્યા વગરના છે ને ડાયમંડ ચીપકાવેલા, એટલા પેચ બનાવ્યા છે. આ ને આ બે પેચ બનાવી દીધા છે દયાબેને, અને આ બનાવે છે આ. જો દયાબેન અહીં શેઠીએ બેઠા છે. ને હવે આ સાંજની રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો આ સાંજે બનાવવાની છે વઘારેલી ખીચડી. હાલશે ને દયાબેન?
હાલે
હા, ચાલો હવે અમે રસોડામાં જઈશું. જો હવે આપણે રસોડામાં આવી ગયા છે, ફ્રીજમાંથી વેજીટેબલ ને એવું બધું કાઢશું.
જો આપણે વઘારેલી ખીચડી બનાવી છે ને, તો અહીંયા બધું વેજીટેબલ લઈ લીધું છે. જો અડધો સાલિયા જેટલા સિંગદાણા છે, થોડાક વટાણા છે, ગાજર, તીખા બે મરચાં છે, કેપ્સિકમ, કોબીજ, કાંદા ને બટેકા ને હવે બધી શાકભાજી લઈ લીધું છે. તો સુધારીને આપણે વઘારેલી ખીચડી બનાવી લઈએ. અને આજે ખાલી વઘારેલી ખીચડી બનાવવાની છે. વઘારેલી ખીચડી અને છાશ, વેજીટેબલ ફૂલ નાખીએ અને આપણે બનાવી નાખીએ. વરસાદની ગરમ ગરમ ખીચડી ખાવાની મજા પડી જાય. હા મીતુ?
હમ.
ને વઘારેલી ખીચડી બધાને કદાચ ભાવતી જ હશે. અને ચાલો હવે હું ખીચડી બનાવવા માંડું ને પછી આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.